બ્લુ વેલ ગે જેવી જ બીજી ગેમ હવે સામે આવી છે, જેને કારણે સોળ વર્ષના બાળકે આત્મહત્યા કરી લીધી હોવાનું સામે આવ્યું. આ મામલો મહારાષ્ટ્રના પુણેનો છે. અહીં દસમા ધોરણમાં અભ્યાસ કરતા કિશોરે ગેમનો ટાસ્ક પૂર્ણ કરવા માટે ચૌદમા માળેથી છલાંગ લગાવી દીધી કે જેને કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. પોલીસને મૃતક વિદ્યાર્થીના રૂમમાંથી એક નોટ મળી છે કે જેના પર તેના એપાર્ટમેન્ટ અને ગેલેરીમાંથી કૂદવાનો ટાસ્ક પેન્સિલથી દોરેલો છે. આ પેપરમાં લોગઆઉટ પણ લખેલું છે. એટલું જ નહીં, તેના રૂમમાંથી ગેમની કોડિંગ ભાષામાં લખેલા ઘણા કાગળો પણ મળી આવ્યા. હાલ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આ ગેમ અંગે તપાસ શરૂ કરી. ઉમેશના રૂમમાંથી બિલ્ડિંગની ત્રણ ડિઝાઇન મળી આવી હતી. એક નકશામાં આત્મહત્યા કેવી રીતે કરવી તે જાણવા જણાવવામાં આવ્યું છે. માહિતી અનુસાર આત્મહત્યા કરનાર કિશોરના લેપટોપનો પાસવર્ડ હજુ પણ માતા પિતા અને પોલીસને ખબર નથી. તેથી તપાસમાં પિંપરી ચિંચવડ અને પોલીસ સમક્ષ મોટો પડકાર એ છે કે કિશોરે કઈ ગેમ રમીને આત્મહત્યા કરી. કિશોરની આત્મહત્યાની તપાસ માટે પોલીસ સાયબર નિષ્ણાંતોની મદદ લેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.